હેલો એવરીવન, કેમ છો બધા? આજે આપણે બનાવવાની છે ખાટી મીઠી સ્પાઇસી એવી ગુજરાતી દાળની રેસીપી, જે ખાવામાં ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી છે અને વિટામિન્સ અને પ્રોટીન્સથી ભરપૂર છે, જે દરેક ગુજરાતીના ઘરમાં બનતી જ હોય છે. તો આજે આપણે એની રેસીપી જોવાની છે. તો ચાલો મિત્રો. એ માટે મેં લીધી છે એક વાટકો તુવેરની દાળ અને એક મુઠ્ઠી મગફળીના દાણા, જેને મેં સાફ પાણીથી સાફ કરીને એક કલાક માટે પલાળેલા હતા. પલળી ગયા પછી ગેસની ફ્લેમ ફૂલ કરી ચાલુ કરી અને કુકરમાં આ રીતે તુવેરની દાળ બાફવા મૂકવાની છે. બટેકાનું શાક બનાવવાના હોવાથી મીડિયમ સાઇઝના ત્રણ બટેટા લેવાના છે. ત્રણ ચમચી નમક નાખવાનું, બે ત્રણ ગ્લાસ જેટલું પાણી નાખવાનું બાફવા માટે, અડધું પાવરું તેલ, મગફળીના દાણા જે પલાળેલા હતા એ નાખવાના. કુકર છે બંધ કરી ચાર સીટી થાય ત્યાં સુધીમાં આ બધી વસ્તુ છે બફાઈ જાય છે. દાળના વઘાર માટે એક નાની સાઈઝનું ટમેટું, આદુ મરચાંની પેસ્ટ, બટેટા બફાઈ ગયા છે તેને કાપી લેવાના. જે રેગ્યુલર કિચન મસાલા આવે એ બધા લઈ કડાઈમાં બે પાવડા તેલ મૂકી રાઈ, જીરું, મેથીના દાણા, અડધી ચમચી હિંગ, સૂકા લીમડાના પાન, નાનું કાપેલું ટમેટું છે, આદુ મરચાંની પેસ્ટ. આદુ મરચાંની પેસ્ટ અને કાપેલું ટમેટું તમે જ્યારે દાળ બાફવા મૂકો ત્યારે પણ આનો યુઝ કરી શકો. હું છે એ વઘારમાં નાખું છું. વઘારમાં નાખવાથી એનો ટેસ્ટ બાફેલી દાળમાં નાખી એના કરતાં સારો આવે. આવી રીતના વઘાર છે એકદમ સારી રીતે સતળાઈ જાય પછી જે બાફેલી દાળ આપણે છે એ એમાં નાખેલી છે. દાળ જે બાફેલી છે એની અંદર ત્રણ ચમચી જેટલું ખાંડ અથવા તો ગોળ તમારે ઉમેરી દેવાનો. ગેસની ફ્લેમ છે હવે ફૂલ જ રાખવાની છે. ત્યારબાદ દાળ એકદમ સરસ ઉકળી જાય પછી એક લીંબુનો રસ છે એમાં ઉમેરવાનો. ત્યારબાદ આપણે ભાત બનાવવા માટે એક વાટકો બાસમતી ચોખા છે બેથી ત્રણ પાણીથી સાફ કરી અને એક તપેલીમાં એક વાટકો ચોખા હોય તો બેથી અઢી વાટકા જેટલું પાણી મૂકી એક ચમચી નમક, અડધી ચમચી જે અડધી ચમચી તેલ અથવા તો ઘી નાખી અને પંદરથી વીસ મિનિટમાં આપણા ભાત છે એ રેડી થઈ જાય છે. ત્યારબાદ બટેટાનું શાક વઘારવા માટે ત્રણ પાવરા, ત્રણથી સાડા ત્રણ પાવરા જેટલું તેલ નાખી એમાં જે બાફેલા બટેટા છે એનો વઘાર કરવાનો છે. બાફેલા આપણે બાફ્યા હતા એ બટેટાના વઘાર માટે તેલ આવી જાય પછી ગેસની ફ્લેમ ધીમી કરી રાઈ, જીરું, મેથીના દાણા, હિંગ, હળદરનો પાવડર નાખી બાફેલા બટેટા છે એને એડ કરવાના છે. ગેસની ફ્લેમ છે હવે સ્લો કરવાની છે. બે ચમચી લાલ મરચું પાવડર નાખવાનો અને બટેટાના શાકને સારી રીતે એમાં અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરી બેથી ત્રણ મિનિટ છે ફ્લેમ ઉપર રાખવાથી આપણું શાક પણ રેડી થઈ ગયું છે. આપણું ગુજરાતી મેનુ છે એ તૈયાર થઈ ગયું છે. દાળ, ભાત, શાક, રોટલી. ચાલો મિત્રો, કેવું લાગ્યું ગુજરાતી આજનું મારું મેનુ કોમેન્ટ કરીને જણાવો.
મારો વિડીયો ગમ્યો હોય તેને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મારા નેક્સ્ટ વિડીયો જોવા માટે યુટ્યુબમાં મારી ચેનલ છે Janki Detroja, એને સબસ્ક્રાઈબ કરો. Thank you everyone, thank you મિત્રો.